નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં Mahindra ચારસો પંદર sp Plus આવી ગયેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. Mahindra ચારસો પંદર sp Plus વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. સેન્ટર ગેર મળશે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી. Mahindra ચારસો પંદર sp Plus ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ક્યાંય કાટ કે સડો પણ નથી લાગેલો. ઓઇલ બ્રેક મળશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ચાલીસથી પચાસ ટકા જેટલા ટાયર છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. વિડીયોમાં જોઈ શકો છો. ક્યાંય કોઈ પ્રકારનો કાટ કે સડો પણ નથી લાગેલો. ટ્રેક્ટરના સીટ છત્રી પણ ઓકે છે. ટ્રેક્ટરની બેક સાઈડ જોઈએ તો એ પણ ફૂલ કન્ડિશનમાં છે. વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી. હળનો વાળ જોવા મળે છે આપણને. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ રહેશે. Mahindra ચારસો પંદર sp Plus બે હજાર બાવીસનું મોડલ, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખને સાઠ હજાર કિંમત રાખેલી છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે અને લોન પણ થઈ શકે છે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. આપ વિડીયોમાં જોઈ શકો છો. મોડલ રહેશે બે હજાર બાવીસનું, કિંમત રહેશે ચાર લાખને સાઠ હજાર. તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. Mahindra ચારસો પંદર sp Plus.